આજે આપણે ચારોલ ગામની વીસ પૂજાવાળી માં વિહતમાના ઇતિહાસની વાત કરીશું. મહેસાણા જિલ્લાના કડી તાલુકામાં ચુવાડ પંથકમાં આવેલું ચારોલ ગામ કડીથી બાર કિલોમીટર અને મહેસાણાથી પચાસ કિલોમીટરના અંતરે આવેલું છે. અહીંયા ભગવતીમાં વિહત મેલડીએ ગોપી પટેલને પરગટ પરચો આપેલો. વિહતમાના ઇતિહાસની વાત કરીએ તો આશરે સાડી ચારસો વર્ષ પહેલાની આ વાત છે કે જ્યારે ગોપી પટેલના મઢે માં ભગવતી વિહત મેલડીને બેસાડવાના હતા, ત્યારે ગોપી પટેલે કહ્યું કે હે માં, તું મારા મઢે બેઠી છો એનું પ્રમાણ આપજે. ત્યારે માએ કહ્યું હતું કે હું તારા મઢે આવીને બેસું એનું પ્રમાણ હું તને આપું છું. હે ગોપી પટેલ, અષાઢનો મેઘ વરસે અને તમે વાવણી કરવા જાઓ ત્યારે તેમાં એક ઓરિયું ખાલી રાખજો, એમાં વાવણી હું કરીશ. અને ગોપી પટેલ, તમારું વાવેલું કદાચ આછું આછું ઉગી શકે, પણ મારું વિહતનું વાવેલું કદાચ એક ધારું ઉગે ને.